નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા બે હજાર પચીસ ક્યારે લેવાશે પરીક્ષા, શું વાંચવું જોઈએ અને કેટલી શિષ્યવૃત્તિ તમને ક્યારે કયા ધોરણમાં મળશે તેની સંપૂર્ણ પરીક્ષાની મિત્રો માહિતી આપણે એક જ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, યોજનાનું નામ છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ. કોને મળશે? તો સરકારી કે ગ્રાન્ટેડ શાળાની અંદર ધોરણ એકથી આઠની અંદર સળંગ અભ્યાસ પૂર્ણ કરનાર તેમજ આરટીઈ લાભાર્થી બાળકો માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટમાં સમાવેશ થયેલા પચીસ હજાર બાળકોને આ જે યોજના છે તેનો લાભ મળશે. રિઝર્વેશન કોટા આમાં લાગુ પડે છે અને દરેક કેટેગરીની અંદર પચાસ ટકા લાભાર્થી કન્યાઓ રહેશે. હવે આપણે વાત કરીશું કે સરકારી, અનુદાનિત કે ખાનગી ખાનગી સ્કૂલોની અંદર આરટીઈ શાળાની અંદર સળંગ એકથી આઠ ભણેલો હોવો જોઈએ. કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટમાં આવવું તમારે ખૂબ મિત્રો જરૂરી છે અને વિદ્યાર્થી પોતાની શાળા કે ખાનગી શાળામાં પ્રવેશ મેળવી સહાય મેળવી શકે છે. હવે જો એ બાળક સર્વનિર્ભર શાળાની અંદર પ્રવેશ મેળવે છે તો ધોરણ નવ અને દસના અભ્યાસ કરવા માટે બાવીસ હજાર વાર્ષિક રૂપિયા મળશે અને અગિયાર અને બારનો અભ્યાસ કરવા માટે વાર્ષિક પચીસ હજાર રૂપિયા મળશે. જો આ બાળક સરકારી અથવા તો અનુદાનિત શાળાની અંદર પ્રવેશ મેળવે છે તો ધોરણ નવ અને દસના અભ્યાસ કરવા માટે વાર્ષિક છ હજાર રૂપિયા, ધોરણ અગિયાર અને બારનો અભ્યાસ કરવા માટે વાર્ષિક સાત હજાર રૂપિયા મળશે. શાળાને કેટલી સહાય મળશે? તો ધોરણ નવથી દસ વિદ્યાર્થી દીઠ ત્રણ હજાર અને અગિયાર બાર વિદ્યાર્થી દીઠ ચાર હજાર રૂપિયા સહાય મળશે. વિદ્યાર્થી મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર પચીસનું નોટિફિકેશન જે છે તે આવી ગયું છે. વાત કરીશું આપણે રજિસ્ટ્રેશન ક્યારે કરવાનું છે, તો રજિસ્ટ્રેશન આપણે પચીસ તારીખથી લઈ અને છ ત્રણ બે હજાર પચીસ સુધી કરવાનું છે. પરીક્ષાની ફીની વાત કરીએ તો પરીક્ષાની ફી નિઃશુલ્ક છે, એટલે કે તમારે એક પણ રૂપિયો ભરવાનો નથી. પરીક્ષાની તારીખ ક્યારે છે? તો ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ, એટલે કે એક મહિના પછી આ તમારી જે છે પરીક્ષા લેવાશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આનો સચોટ સોલ્યુશન સાથેના મિત્રો પ્રશ્ન તમે મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી દેજો, જેથી કરીને આપણે જ્યારે પણ આ પરીક્ષાના વિડીયો બનાવીએ ત્યારે સૌથી પહેલાં તમને મળતા રહે. હવે આપણે વાત કરવાના છીએ કે જે કસોટી છે કસોટીનું માળખું કેવું રહેશે. તો આ પરીક્ષાનું બહુ વિકલ્પીય સ્વરૂપને અને વિવિધ હેતુલક્ષી પ્રશ્ન એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછાશે. આ પરીક્ષાનું પ્રશ્નપત્ર એકસો ને વીસ ગુણનું રહેશે અને સમય તમને એકસો ને પચાસ મિનિટનો રહેશે.
પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા રહેશે અને પરીક્ષા નીચે મુજબના વિષય ભાર પ્રમાણે લેવાશે. એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, હમણાં તમે એમએમએસની આપી આવ્યા હશો, તો એમાં જે પ્રકારના પાર્ટ વનમાં પ્રશ્નો હતા એ પ્રકારના ચાલીસ ગુણના ચાલીસ પ્રશ્નો પૂછાશે. એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એંસી ગુણના એંસી પ્રશ્નો પૂછાશે. હવે તમારે વાંચવાનું શું છે? તો વાંચવા માટેની આપણે એક એક મુદ્દાને અહીં ચર્ચા કરતા જઈશું. તો કે એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે ચાલીસ પ્રશ્નો છે તેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરી કરતા તમારે ખાસ શીખી લેવાનું છે. આ પ્રશ્નની અંદર સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો જે છે તે પૂછાશે. એટલે ખાસ તમારે પાર્ટ વન ચાલીસ ગુણનો છે, એ તમારે તાર્કિક પ્રશ્નો તૈયાર કરવાના રહેશે. હવે આપણે વાત કરીશું એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી. એંસી પ્રશ્નોની અંદર ધોરણ આઠના ગણિતમાંથી વીસ ગુણનું, વિજ્ઞાનમાંથી વીસ ગુણ, સામાજિક વિજ્ઞાનના પંદર ગુણ, અંગ્રેજી દસ ગુણ, ગુજરાતી દસ ગુણ, હિન્દી પાંચ ગુણ જે છે તમારા પેપરની અંદર આટલા વિષયમાંથી આટલા ગુણનું પૂછાશે. પ્રશ્નો અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ ચકાસણી કરે તે પ્રકારના રહેશે. અભ્યાસક્રમ ધોરણ આઠનો ઉપયુક્ત વિષયનો રહેશે, એટલે કે તમને જે અહીં મેં વિષય કીધા છે તે પ્રમાણે તૈયારી કરવાની રહેશે. મિત્રો, જો તમે સચોટ તૈયારી કરવા માંગતા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. એક મહિનાની અંદર તમને ઘણા બધા પ્રકારના વિડીયો મળતા રહેશે.